પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિઃ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુર્વાક્ય મોક્ષમૂલમ ગુરુકૃપા. અખંડમંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ આપણે. પૂજ્ય પ્રભુગીરીજી મહારાજ ખૂબ અમૂલ્ય સમય કાઢી અને આપણી આ કથામાં ઉપસ્થિત રહ્યા, એના માટે આપણે સૌ કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરી પૂજ્ય પ્રભુગીરી બાપુના ચરણોમાં વારંવાર પ્રણામ કરીએ. અને આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે પૂજ્ય બાપજી જે 8 સંસ્થાઓ ચલાવે છે, એ 8 સંસ્થાઓમાં ઘણી બધી જગ્યાએ ગૌશાળાઓ પણ ચાલે છે. એવી અમારી એક ગૌશાળા છે પંચમુખી ગૌશાળા પાલનપુર. છેલ્લા 2 દિવસથી સૌ ભક્તો એની અંદર દાન લખાવે છે અને ગાયોના મહિમા વિશે હું શું કહી શકું, પૂજ્ય બાપજી જ્યાં વ્યાસપીઠ ઉપર બિરાજમાન હોય. પૂજ્ય બાપજીનું જીવન સંપૂર્ણ સનાતન અને ગૌ માતા માટે સમર્પિત છે. પૂજ્ય બાપજીનો લક્ષ્ય જ ગૌ માતા છે. તો આજના દિવસે જે ભક્તોએ ગૌ સેવા માટે પોતાની શક્તિ પ્રમાણે દાન આપ્યું છે, એક જ મિનિટમાં આપણે સૌ એ ભક્તોને યાદ કરીએ. અહીંયાથી બાબુભાઈ અમૃતભાઈ પાલનપુર તરફથી 1100 રૂપિયા, કૈલાસબેન અમૃતભાઈ બારોટ પાલનપુર તરફથી 500 રૂપિયા, જાડેજા શક્તિસિંહ હરદેવસિંહ રાજકોટવાળા તરફથી 500 રૂપિયા, રજનીભાઈ ચૌહાણ અમરેલીવાળા તરફથી 500 રૂપિયા, મીનાબા ગોહિલ તરફથી 500 રૂપિયા, સ્વર્ગસ્થ કનૈયાલાલ કે મકવાણા હસ્તક પિયુષભાઈ અમરેલીવાળા તરફથી 1100 રૂપિયા, કૃષ્ણાબા કિરીટસિંહ જાડેજા રાજકોટ વાવડી એમના તરફથી 1100 રૂપિયા. पंजाब से जो भी भक्तजन आए हैं उन्होंने भी गौ सेवा हेतु दान राशि समर्पित की है। ऐसे हमारे हिनाबेन तलवार, तलवार बेकरी की ओर से 1100 रुपया की दान राशि गौ सेवा हेतु। सोनू भाई टांडा पंजाब से 1100 रुपया की दान राशि गौ सेवा हेतु। बीना बहन टांडा पंजाब से 1100 रुपया की दान राशि गौ सेवा हेतु। अग्रवाल फैमिली पंजाब से 100 रुपया की दान राशि गौ सेवा हेतु समर्पित की है। इन सभी दानी सज्जनों को एक बार जोर से तालियों से स्वागत करें। અને તમે પણ કંઈ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તો જે પણ આપ લખાવવા ઈચ્છતા હોય ત્યાં કાઉન્ટર લાગેલું છે. આપ જે પણ અહીંયા